રાજકોટમાં લિફ્ટ બંધ થવાની ઘટના બની, જેમાં એક યુવક ફસાયો છે. યાજ્ઞિક રોડ પર ફ્લેટમાં લિફ્ટ બંધ થવાને કારણે આ યુવક તેમાં ફસાઈ ગયો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી યુવકને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. લાઇટ જતી રહેતા અને જનરેટરમાં ડીઝલ ન હોવાના કારણે આ લિફ્ટ અટકી પડી હતી, જેમાં આ યુવક ફસાયો હતો. યાજ્ઞિક રોડ પર આવેલા આ ફ્લેટમાં લિફ્ટ બંધ થવાના કારણે યુવક ફસાતા ફાયર વિભાગની ટીમને અહીં બોલાવવામાં આવી, જે બાદ સહી સલામત રીતે આ યુવકને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો. રાજકોટમાં લિફ્ટ બંધ થવાની ઘટના બની, જેમાં એક યુવક ફસાયો છે. યાજ્ઞિક રોડ પર ફ્લેટમાં લિફ્ટ બંધ થવાને કારણે આ યુવક તેમાં ફસાઈ ગયો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી યુવકને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. લાઇટ જતી રહેતા અને જનરેટરમાં ડીઝલ ન હોવાના કારણે આ લિફ્ટ અટકી પડી હતી, જેમાં આ યુવક ફસાયો હતો. યાજ્ઞિક રોડ પર આવેલા આ ફ્લેટમાં લિફ્ટ બંધ થવાના કારણે યુવક ફસાતા ફાયર વિભાગની ટીમને અહીં બોલાવવામાં આવી, જે બાદ સહી સલામત રીતે આ યુવકને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો.